અરે અલ્યા ભલા આદમી, તમે વહેલાનું કીધું છે, હવે મરસની આજે હજી આયા જ નહીં તમે. અલ્યા ટ્રેક્ટર આવી ગયું, તમે ફટોફટ આવો. હાલ હલો, હું જાતેનો પાવડો લઈને તો આવું છું, તમે ફટોફટ આવો છો. મારા હવે આયા છે જો, મને જવા દે ફટોફટ.
મોહનલાલ, પૈસા કેટલા કર્યા છે?
હા બોલો. એટલે સો રૂપિયા.
એટલે તમે તાર લોસા જ માર્યા છે કે?
કેમ
તો સો રૂપિયા હોય, બે રૂપિયા ચાલે છે.
એમ કહેશે ને મારા માથા છેલ્લી ભાઈ હા
હા હા, એ મારું બેટું વાત હતી, મારા મગજમાં આઈડિયા છે ના આવ્યો આર્યો.
એ છે તમને ખબર.
એટલે કોઈ કહેતા ના પાછા ઠેલી બીલી લાયા તો.
હા ઠીક લાવી આપે.
એટલે કાળુજી ચા બા લેવા દો ને, એટલે આપણે મરસો લઈ
હા આ મિલ જાવ હેઠા ભાઈ.
હવ આપણે અમે ફ્રીજ છે, કોઈ બગડવાનો નહીં, એટલે સો રૂપિયાનું હાટું વળી જાય.
ના મિલ જાય.
હો
હા હા
આઈ ગયા એમ યાર.
આઈ ગયા આઈ ગયા આવજે.
હા કાળુજી, રોમ રોમ. ભલા આદમી, અમે આવતા હતા વહેલા, મારે મહેમાન આયા ર, પછી ચા પાણી કરાવવા તારા આવે કે.
અરે પણ તમને જેટલું વહેલું કીધું તું કે મારો વરસાદ થઈ ગયો છે અને મારે એક પ્રોબ્લેમ છે, જેમ કે હું મરશે ઊભો નહીં કરી કે ટ્રેક્ટરે આવી ગયું છે. જો ખેતરમાં તમે ચાર ને આવો છો.
એ વાત સાચી છે. ના ના, રેડી રેડી. કાળુજી, તો પાવડો ને દાંતડા ને બધું અમને આલો રો, અને તમે પેલું ટ્રેક્ટર હેડે હમણાં ઓટો મારતા હો.
હે
હા દાદા
હો હા
અને હું શું કહું, જો એ આ આવું તો પાવો ને આ ન્યાજી લેવાનું પછી
હા, હારું તો બધું લઈ રહ્યા રે, એક કે નહીં રે, કશું એ નહીં રે.
અને મરસા મરસા બળતા ના પાછી દવા નાખેલી છો.
આ આ આ આ વાટવાનું છે.
હા હા, નહીં બટા હો,
આ આ લેવાનું હવે.
હોય હાલ
તમ તાર તો હાથવીને કોઈ વધો નહીં હોય તો ઘરના જેવું જ છે. અમે અમે કોઈ દાડે વેસ્ટ તો વાળતા જ નહીં, અમારે તો અમે ઘરના જેવું જ કરો છો.
એ હારો
એટલે મોહન, તમે હલવાણા તો છો જ.
બોલો. બરાબર હલવા છો.
હું તો પેલા શેડામાં આવ્યો અને પસ્તાણો.
હા મેં આપણું ફોના ફોકે જો
આ ચોય મરસું છે, ચોય મરસું છે, તમે કહો કેટલા મરસા વાળે, તમે કહો સો રૂપિયા મજૂરી આલવા છે, હોવાના મરસા લાવશે, ચો મરસું વળગ્યું છે.
એટલે આ કાળજી મને મને સીધી ગયો છે.
તમે હા મૂર્ખા મૂર્ખા રહ્યા,
કાળજી કે મારા સાથે મોટા મોટા માપા ગયા છે.
પણ હજી તો આ ઢેસણ ભરે નહીં, શું મરસો હોય?
એટલે મેં શું કીધું કીધું હડો કો તો હો પણ કે મરસા ખાટો વાસ્યા એમ મેં કીધું.
મોહનલાલ, મારું બધું આ સો રૂપિયામાં તો વેઠ જ છે નકરી, એટલે આપણે ઈની વેઠ વાળી છે તો આપણે વેઠ વાળવાની.
બોલો. હા આપણે બેઠા હતા લ્યા
તારે તમે તો ચાલુ કરો તો આવશે તો કે કે અમે ખોરી ગયા.
કોઈ ગયા કે
શું કરે છો?
કાળુજી,
આવી રીતના મરસા કરશો તો તમે મને બારે નહીં રાખો માથા હો.
ના ના, બાલ તો છે ઘણા ઉજ્યા, ભગવાને ભગવાનના પ્રતાપી તો ઘણા ઉજ્યા હાલ તો.
પણ હાલ આ તમે હાલ ગેવરો છો એ તમને મેં કેવી રીતનું ખોરવાનું કીધું હતું, આ ચીડી એવું ને એવું પડ્યું છે. તમે મરચાના ધોકા કાપતા કાપતા આયા છો અડધા તો.
પણ તમે મજૂરી વેઠ વાળી હતી, તમે મોંમાં વેઠ વાળા કે?
અલ્યા પણ ભલે આદમી મરસામાં વેટ છે નહીં હોય, મજૂરીમાં શું વેટ છે કહો મને પેલા.
તમે આ તો હવે મને ખબર જ પડી છે, તમે તો સો રૂપિયા હાલવાન કર્યા છે,
તો વળી જો વળી આ મુંબઈ કે અમેરિકા હાથું તમને પાંચસો રૂપિયા આલ્યું?
બહે રૂપિયા ચાલે છે.
ના ના ભલે આદમી સો રૂપિયા હેડે મારા ગામમાં, હું સો રૂપિયા તમને આલ્યું.
પણ કોઈ વાંધો નહીં તો, પણ એ તો તમારે વળી મરસા આવે ને તો મને કોઈક દાડો હાલતું મરસા તળાયો.
હા એ તો વાત સાચી છે, મરસદ ખવડાવશે, પણ તમે હાલ વેચવાળો છો એનું શું?
એ તો તરસ્યા છે હતા અમે, એટલે કાયો ખા આયા છે ઠે.
સારું ખોરો હોય તમે
અને હું શું કહું છું, મસાલા બસાલા લાવો કે હાવ આમ લુખલાડ
મસાલા મંગાવશો.
ખાવજે આ બીડું લઈ લે.
અરે ઓકા મુધાના હું બીડી પીવા વગર હાલ ખવડાવ બધું લાવું છું હું હેજો.
શું કે યાર
બીડી લાવો, પછી મસાલા લાવો. અને હું તો વેફર લાવતું બે, હું તો વેફર ખું છું પાછું.
અમારા પાલી.
અને મને દોત નહીં કે વેફર પાલીજી લાવતું.
ઓ તો આ તો ઘાટ કરતા ઘરમાં જ મૂકવું પડે મને તો ભલા આદમી. તમે
હવે એમાં શું કાઢામણ પડે, પાંચ રૂપિયાનું આવે.
હા
હારું હાલો તમે ત્યાં તો બધું લાવશો છો હું.
સારું તરત આવતું પાછા, ભૂખ લાગી છે.
હાટ ના આવજો હો.
હારું હારું.
હર્યા નહીં પાછા આમ તો આપણે ના લઈ, પણ આ તો આપણે એ મજૂરી છે ને, ઓને વેશ એમ જ કરવા પડે.
હાલ તો છે કહીએ. હા ડબલ કરવા પડે એને, આમ તો કોઈ ના હાલે.
હા, અને તમે પાછા બોખલા બોખલા.
મેં બોખલો મેં બોખલો
હા, જો ખોરો તો હેડો.
હારો તા એ હા કેડી હલમ થઈ ગઈ કોઈ કીધી હા જા.
ખાચા કેડું જ કોમ કરતી નહીં લ્યો.
એટલે આ કેડી તો બાકી આ કોમ આવ કોમ કઈ થાય કેડી ભાઈ મારી
એ ભગવાન, હવે કાળુજી તો લેવા મેલ્યા છે, કઈ ના પડે, હજી ચો દેખાતા નહીં.
બે હોય ગયા
તારી એની વેઠ વાળી છે, આપણે વેઠ તો વાળવી પડે ભાઈ.
વાળી પડે ને તાર એના શું કરે કે આવે
હા, તારે ખોટું હોય કોમ પરભારા ખેતરમાં મરી જાવ રડું હે તાર પછી.
ખોટું મળી જાવું એને લેવું છે, શું આપણે લેવું છે?
હા, તમે હાજરા કહો કે પોણી ભરી આવો કે તરસ લાગી છે.
હું ભૈયા આવું તા હું ભટ્ટા.
હા, ભરતા આવો તો જો કાળુજી આવે એટલી હા હા હા, હવે જીવ નીકળે આમ છે.
હા હા ભૈયા આવું.
એ હટજી ના આવજો. હા હા હા, મારી બી તરસ લાગી છે ને મોહન ને કઈ ના મેલ્યા છે. મને લાગે આજથી અરે બોર પાડીને જ આવશે. કશો હતો ને હેડો, આપણે તો પેલું ટ્રેક્ટર હેડે અહીંયા જ આવે છે, પાવડું બાવડું હશે પડ્યું. તરસ લાગી છે તબર મારી બી. હા, આપણે હવે તો જબર હો. ટાવર મારો બરો ખતરનાક લાગે છે આમ, દૂર દૂરાવા પડ્યો છે મારો બરો. ટાવર કયો સારો છે. એ એ મજા મજા. એમ ભાઈ તમે તો ઓછા જ નહીં. એમ આ ખટારો ચાલ લાયો?
હમણે લાવી છે.
એમ હું મારો પેલો હોલાડ ગોળ અવાજ આવતો હતો, મેં કીધું દાદા ડ્રાઈવર મારો બડો કીધું કયો છે.
ઓવે, આ તો આપણે લાયા છે.
સારું સારું, ધંધો જ કરવો પડે ભાઈ.
શું છે? ધંધો કર્યા સિવાય કોઈ નહીં તારે.
હા, પણ તમારે છે આટલી ઉંમરે આ બધું બે બેહવું પડ્યું ખુરશી ઉપર છે?
એટલે આ છોકરા તો તારે માળા બહાર અને આ કાળું જે લોહી પીધા હતા હવારના ચાર વીઘા હળીને આવ્યો અને બીજો હમણાં આવ્યો છો.
હા,
હવે છેલ્લું છે આટલું.
મોએ તાર આજ તો આયા તો કાળુજીને મરસે ખોરવા છે, પોણી એને કે કશું નહીં, બીડી લેવા મેલ્યા હવારાના આયા જ નહીં.
તારો તો લુકું છે, મને પૈસા હાલે છે કે નહીં હાલતો? ડીઝલ ના ઘરનું ડીઝલ બાળીને આવ્યો છું.
આવો ધંધો ના કરાવ રે ભાઈ.
એ તો પણ હું તો નહીં છોડું, હું તો પડાયું
હા, મને એવું લાગ્યું છે એમાં આયા કીધું પેલા પોણી પોણી રાખો તો કે નહીં?
ના. મારું બેટું ડબલું હો હતું જ ખરા.
ઓ
આ રીલે થોડુંક છે એમાં તમાર નસીબ છે હો મારું બેટું.
સેમ લાવ. હા, નસીબ છે પાછા આપણે પોણી પી રહ્યા.
હવે
હા,
અને તાર મજૂરી કેટલી કરી હતી
મજૂરી સો રૂપિયા કરી હતી.
એમ તો હું આઈ શું આ કોઈ આવે?
હવ, પણ મૂકો એમ હતું, વિચાર બીજો હતો અમારે.
હા, થોડી શું વિચાર હતો તમારે?
કીધું સો રૂપિયા મજૂરી અને સો રૂપિયા લઈ જા મરશે.
હવે આટલા આટલા મળતાથી શું આવે હોય?
ચો મરશું જ નહીં, હું તો આખા ખેતરમાં ફર્યો.
પણ હાલ કોઈ ના આવે હજી તો, હવે તૈયાર થાય છે. ચો મરતું આવે?
વિચાર એવો હતો પણ હવે કોઈ તાલ આવે એમ નહીં.
તમે તો લાલચમાં દાયા હતા કોણ તાર કોઈ ના મળે ને હવે ઘેર જતા રહો છો ને મોના.
ઓવે, અને હું શું કહું છું, હવે મારે તો મજૂરી જોતી નહીં કે કશું જોતું નહીં.
હા,
પેલા કાળુજી આવે ને તો પૂછે ને તમને કે મજૂરી અમારે ખોરતા ચોઈ ગયા, તમારે કોઈ કહેવાનું ના પાછું.
હું તો શું કામ કોઈ કું?
ઓવે, એટલે હું જોતાર અમારે લાગ પેલો મોહને જતો રહ્યો છે.
હવે તમે ત્યાં જતા રહો. હા હો, બેઠા બહેરે ઘેર હારા તો હડો.
હા હા.
તારે આયા હોય હો હો રૂપિયા મારા બેટા. તો હું તો મરતા આટલા હળી મોયા જોતા.
અલ્યા મજૂરિયા તો ક્યાં મજૂરિયા?
હા કાળુજી,
અરે તો હારે છે, પણ બે મારે મજૂરિયા લાયા છે ભાડ્યા તા.
ના લ્યા કાળુજી, મારું મેકો પાડ્યા નહીં.
અલ્યા તે વાઈને મને છેતર્યો છો, કાળા પાણીએ ખોડો કાઢ્યો છે મારા બેટાની.
ચાર મજૂર લાયા, ચાર ખોયા.
હારું હાલો, તમે હવે તો હું ભેગો થઉં છું.
શું લેવા ટ્રેક્ટર બંધ કરાવો છો રળું?